ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર વડોદરા વિભાગ પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના અને માર્ગદર્શનના આધારે ભરૂચ જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર દ્વારા વિવિધ જાહેરનામા બહાર પાડવામાં આવ્યા હતા. જે અનુસંધાને ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર પરપ્રાંતીય ઇસમોને મકાન, દુકાનો ભાડે આપેલ તેમજ પરપ્રાંતીય શ્રમિકોના વેરિફિકેશન અંગે ચેકિંગ હાથ ધરવા માટે તારીખ સોળથી અઢાર મે બે હજાર પચીસ સુધી ત્રણ દિવસ માટે સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી હતી. આ સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ મથકના આધારે અલગ અલગ ટીમો બનાવી ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ભાડુઆત રજિસ્ટ્રેશન, પરપ્રાંતીય શ્રમિકોના વેરિફિકેશન અંગે નોંધણી ન કરાવનાર વિરુદ્ધ જાહેરનામા ભંગના કુલ સાતસો આઠ કેસ નોંધવામાં આવ્યા છે. આ સાથે જ ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ બી મુજબ ગુનો દાખલ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુમાં આવનાર દિવસોમાં પણ જાહેરનામા ભંગના અમલીકરણ અંગે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત તપાસ કામગીરી યથાવત રાખવામાં આવનાર છે.